Banaskantha જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મતદાર નોંધણી અધિકારીઓ અને મદદનીશ મતદાર નોંધણી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર કાર્યક્રમ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે ચૂંટણી પંચના માર્ગદર્શનના સૂચનોનું ચુસ્તપણે પાલન કરવા સૂચના આપી હતી. તેમણે દરેક મતદાર નોંધણી અધિકારીને સમય મર્યાદામાં ફોર્મ છ, સાત અને આઠની પ્રક્રિયા પૂર્ણ કરવા ભારપૂર્વક જણાવ્યું હતું. નવા મતદારોની નોંધણી કરવા અને બ્લોક લેવલ ઓફિસર એટલે કે બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈને મતદારોની નોંધણી કરવા માટે પણ જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રક્રિયા સુચારુ રીતે થાય તે સુનિશ્ચિત કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ભવ્ય નીનામા સહિત અન્ય મતદાર નોંધણી અધિકારીઓ, મદદનીશ મતદાર નોંધણી અધિકારીઓ અને ચૂંટણી સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.